જમનેશ સ્વરૂપામૃત પુસ્તકમાંથી જે જમનેશ પ્રભુજીની કુઈ છે એ વિશે આમ તો બધાને ખબર જ છે, પણ નાની વાતમાં આપણે નથી આવ્યો આ પ્રસંગ, એટલે આજે આ લઈ લઈએ. ગારિયાધારમાં બીજો મંડપ ગંગાધરભાઈ તથા હિરજીભાઈએ કર્યો. પાના નંબર 62, જમનેશ સ્વરૂપામૃતનું પુસ્તક. ગોકળદાસ તથા લાડકી વહુ વ્રજધામ સીધાવ્યા, એની પાછળ મંડપ કર્યો છે. સંવત 1784માં સર્વ દેશો દેશ પત્રિકા લખીને ચૈત્ર સુધી દશમનો મંડપ કર્યો તેમ જણાય છે. મેળાપ 4 દિવસનો હતો. પૃથ્વીરાજ ગોહેલ ઉત્સવનું મંડાણ કરવા આવ્યા હતા અને પરવડીથી સામૈયા થયા હતા. એટલે પૃથ્વીરાજ અનુભવી છે ને, એટલે મંડપ માટે શરૂઆતથી આવી ગયા હતા. પરવડીથી સામૈયા થયા છે અને અપાર જૂથ ચુથલિયાનું મળ્યું હતું. ઉકરલાથી રઘાભાઈ મહારાજ સાથે પધાર્યા છે, એટલે કે રઘાભાઈ ઠાકોરજી સાથે, જમનેશ મહાપ્રભુજી સાથે પધાર્યા છે. સામૈયાનો આનંદ અનહદ સર્વોએ લીધો. મહારાજને મંડપમાં પધરાવી લાવ્યા. તાપીબાઈએ મહારાજના ઓવરણ લીધા અને બોલ્યા, ધન્ય મહારાજ, આપે પધારીને અમારી આશ પૂર્ણ કરી. અને અતિ સ્નેહભાવ જણાવતા મહારાજના ચરણમાં વારંવાર પાય લાગી રહ્યા છે. ઉષ્ણકાલનો સમય છે, તેથી ઓછા વરસાદને કારણે જલની ખેંચ જણાતી હતી. ઘણા દૂર સુધી જઈને મહારાજના પરિચારકો તથા વૈષ્ણવ જૂથ જલ ભરીને લાવતા હતા. હવે મંડપમાં આટલું બધું જૂથ હોય અને જલની ખેંચ હોય તો પહેલેથી જ તૈયારી કરવી પડે, એટલે દૂર દૂરથી જલ ભરીને લાવે છે. વલુભાઈ પાસે એક વૈષ્ણવ આવીને વાત કરે છે કે ગરમી ખૂબ છે, જલ ખૂબ દૂરથી લાવવું પડે છે અને ત્યાં પણ જેમ તેમ કરીને લાવીએ છીએ, જેથી આપણા મકાનના પાછળના ભાગમાં નાની કુઈ જેવું કરીએ તો જળની સગવડતા થાય. વલુભાઈ કહે છે કે જળ નીકળે તેમ લાગતું હોય તો ગાળો કુઈ. વૈષ્ણવે કહ્યું, જ્યાં મહારાજ બિરાજે ત્યાં શું કમી હોય? એટલે કેટલો બધો ભર આપણને આ શીખવાડે છે કે આપણે ઠાકોરજી પર ભર રાખવાનો. કાંઈ પણ કામની શરૂઆત કરીએ, નવી શરૂઆત કરીએ તો ઠાકોરજી બિરાજે જ છે. ઠાકોરજીની ભગવદીઓની કાનીથી આ આપણને શીખવા મળે છે કે કાની રાખવી જરૂરી છે, પછી કાંઈ વસ્તુ આડે ન આવે. પુરુષાર્થ કરીએ શું થાય છે એમ કહીને વૈષ્ણવો કુઈ ગાળવા લાગ્યા. 15થી 20 હાથ જેટલી કુઈ ઊંડી ગાળી, પણ જળનું દર્શન થયું નહીં. ઉષ્ણકાલનો સમય અને સામગ્રી કરવા માટે પણ જળ નહીં. ચલો હવે જળની તૂટી તો થવા માંડી. પહેલાં તો થોડું હતું એવું લાગતું હતું, પણ હવે જળ જ નથી એવું છે. તેથી દરેક રીતે મૂંઝવણ ઊભી થઈ. મહારાજના જલઘરિયાએ આવીને મહારાજને વિનંતી કરી, મહારાજ, આ પંથકમાં જળની બહુ ખેંચ છે, ઘણે દૂર જવા છતાં જળ મળતું નથી. વૈષ્ણવને સામગ્રી કરવા માટે પણ જળ નથી. જેથી મંડપના પાછળના ભાગમાં નાની એવી વાવડી ગાળી રહ્યા છે, છતાં હજી સુધી જળ નીકળ્યું નથી. 20 હાથ તો ગાળી. વૈષ્ણવો ખૂબ જ પરિશ્રમ લઈ રહ્યા છે. મહારાજે જળગરિયાની વાત સાંભળીને પોતાના મુકામે જ્યાં વૈષ્ણવો વાવડી ગાળી રહ્યા હતા ને ત્યાં પધાર્યા. જમનેશ મહાપ્રભુજી જો પરિશ્રમ લઈને ત્યાં પોતે પધારે છે. વૈષ્ણવો મહારાજને પધારતા જોઈ આનંદ વિભોર બની ગયા. મહારાજે વૈષ્ણવને પાસે જઈને પૂછ્યું, અરે વૈષ્ણવો, શું કરો છો?
મહારાજ, સામગ્રી માટે જળ નથી, ઘણું દૂર જવા છતાં જળ મળતું નથી, તેથી આ વાવડી ગાળી રહ્યા છીએ. 20એક હાથ ઊંડી થઈ ગઈ છે, પણ હજુ જળ નીકળ્યું નથી. જ્યાં વૈષ્ણવો વાત કરે છે ત્યાં મહારાજે સુદ્રષ્ટિ કરતા વાવડી સામું જોઈને કહ્યું, અરે વૈષ્ણવો, વાવડી તો જળથી મથોમથ ભરી છે, જરા જુઓ તો ખરા. એટલે કે જેવી ઠાકોરજીએ મહારાજ જમનેશ પ્રભુજીએ દ્રષ્ટિ કરી એવું જળ ભરાઈ ગયું અને કહે છે કે જુઓ, જળથી તો મથોમથ ભરી છે. મોહન ભટ્ટ વાવડી નજીક જઈને જુએ છે તો વાવડી તો જળથી મથોમથ ભરી છે અને વૈષ્ણવો, સર્વે વૈષ્ણવો આ અદ્ભુત ચરિત્રને પોતાના નેત્રથી નિહાળવા લાગ્યા કે આ સત્ય છે કે સપન? સુંદર જળની વ્યવસ્થા થતાં વૈષ્ણવ સમાજમાં આનંદ અતિરેક થઈ ગયો. સર્વ કોઈ મહારાજના ચરણમાં નમી પડ્યા. આ રીતે ગંગાધરભાઈ તથા તાપીબાઈના મનમનોરથ પૂરણ કર્યા. હાલ જમનેશની કુઈ તરીકે પ્રખ્યાત છે. ઘણા કંસારાની કુઈ તરીકે પણ ઓળખે છે. આ પ્રસંગ આપણે લીધો જમનેશ સ્વરૂપામૃતમાંથી. આમ તો આ પ્રસંગ લગભગ બધે જાણીતો છે, પણ આપણે આ નાની વાતમાં લીધો. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.